પ્રણામ. ગુજરાત ગૌશાળા પાંજરાપોળ મહાસંઘની ઓફિસમાં ગુજરાતની તમામ પાંજરાપોળ ગૌશાળા પાંજરાપોળના ટ્રસ્ટીઓનું હાર્દિક સ્વાગત છે. આ સંસ્થા ગુજરાતની 1915 પાંજરાપોળ ગૌશાળાને પ્રાણવાન બનાવવા માટે ગાંધીનગર ખાતે એક કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. દર સોમવારે અને મંગળવારે આદરણીય દીપકભાઈ, જેઓ બરવાળા પાંજરાપોળના પ્રમુખ હતા, તેઓ અહીંયા ઉપસ્થિત હોય છે. તેમની સાથોસાથ જ્યારે જ્યારે અવસર હોય ત્યારે ભારત સરકારના એનિમલ વેલફેર કમિટીના જેઓ માર્ગદર્શક છે એવા મિત્તલભાઈ ખેતાણી પણ હાજર હોય છે. આપણી વચ્ચે આજે ભાભર જલારામ ગૌશાળા, જે ગુજરાતની સૌથી મોટી ગૌશાળા કહેવાય, એ ભાભર જલારામ ગૌશાળા હરિધામના 11,000 અબોલ જીવો ગૌમાતાને સાતા આપતા પ્રતાપભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે એમની આખી અમારા ગૌશાળા પાંજરાપોળના ટ્રસ્ટી બોર્ડ પણ અત્યારે ઉપસ્થિત છે. મારે આ માધ્યમથી ગુજરાતની તમામ પાંજરાપોળ ગૌશાળાને એક જ વાત કરવી છે. તમારા જે કંઈ પ્રશ્નો ગાંધીનગર માટેના હોય એ ગાંધીનગરના પ્રશ્નોને વાચા આપવા માટે અમે અહીંયા ઉપસ્થિત છીએ. તમારી સબસિડી સમયસર નથી આવતી, તમને બીજી કોઈ મૂંઝવણો છે, ગોસેવા આયોગની કોઈ મદદો જોઈએ છે, સોમવાર અને મંગળવાર બંને દિવસ આદરણીય દીપકભાઈ અહીંયા ઉપસ્થિત રહેશે. તમે આવો, તમારી સાથે જ આપણે ગોસેવા આયોગના નિયામક ડામોર સાહેબ, ગોસેવા પશુપાલન ખાતાના સચિવ સંદીપ કુમારજી અથવા ગુજરાતના પશુપાલન નિયામક શ્રીમતી ફાલ્ગુનીબેન ઠાકર, આ જેમને પણ રૂબરૂ મળવું પડશે, જરૂર પડશે, મંત્રીશ્રીઓને પણ રૂબરૂ મળવાનું થશે. તમારા પ્રશ્નો અહીંયા આવ્યા પછી તરત જ ઉકેલાય એવો અમારો પ્રયાસ રહેશે. અત્યારે એક મહિનો લગભગ આપણે આ કાર્ય શરૂ કર્યા થયું. એક મહિનાની કોઈ ફલશ્રુતિ હોય તો જે પહેલી વાર મિટિંગમાં ભેગા થયા પછી જે કંઈ સચિવાલયમાં મહેનત થઈ, આજે લગભગ બધી પાંજરાપોળ ગૌશાળાઓને સબસિડીનો બીજો હપ્તો આવી ગયો છે. આજે અમે ત્રીજા અને ચોથા હપ્તાને એક સાથે આપી દો, આચારસંહિતા લાગુ પડે એની પહેલા, એ માટે વિનંતી કરવા આવ્યા છીએ. સાથોસાથ જે સુરત મુકામે ધર્મેન્દ્રભાઈ વગેરે ખૂબ મહેનત કરી અને જે ઓક્શન અટકાવવાનો પ્રયાસ કર્યો, એમાં જેવા સમાચાર મળ્યા તો દીપકભાઈ અને સ્વામીજી બંને જણા તરત જ પશુપાલન સચિવ શ્રી સંદીપ કુમારને રૂબરૂ મળ્યા અને એમની સામે જ સચિવશ્રીએ તાત્કાલિક ફોન કર્યો અને કહ્યું કે ભાઈ, આ શું પ્રવૃત્તિ થઈ રહી છે એની જાણકારી લીધી અને તે દિવસે એ ઓક્શન લહેરુભાઈ વગેરે બધાની મદદથી હાલ પૂરતું આ ઓક્શન અટક્યું છે, પણ આ કાયમ માટે આ ઓક્શન અટકે એ આપણો બધાનો પ્રયાસ રહેવો જોઈએ. હું આપ બધાને વિનંતી કરું છું કે આપ બધા ગુજરાતની પાંજરાપોળ ગૌશાળાને એટલી સક્ષમ બનાવો કે ગુજરાતમાંથી એક પણ અબોલ જીવ કતલખાને જાય જ નહીં એવી વ્યવસ્થા આપણે બધા મળીને ઊભા કરીએ. આપ બધાનો બહુ બહુ ધન્યવાદ. પ્રણામ. ગિરીશ જયંતિલાલ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી, Samast Mahajan.